નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 11 ઓગસ્ટથી 20 ઓગસ્ટ 2023ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 2 જોઈશું. શરૂઆત કરીએ મિત્રો ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ભારતમાં પ્રથમવાર વર્લ્ડ કોફી કોન્ફરન્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? બેંગલુરુ ખાતે. રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં દર શુક્રવારે કયા દિવસની ઉજવણી કરવામાં આવશે? નિરામય દિવસની ઉજવણી કરવામાં આવશે. 15મી ઓગસ્ટે રાજ્યકક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? વલસાડ ખાતે. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પુણે ખાતે કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? તો લોકમાન્ય તિલક પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર દેશના સર્વશ્રેષ્ઠ બાલ મંદિરનો એવોર્ડ કોને મળ્યો? તો ગુજરાતના ભાવનગરના દક્ષિણામૂર્તિ બાલ મંદિરને સર્વશ્રેષ્ઠ બાલ મંદિરનો એવોર્ડ આપવામાં આવે છે. તાજેતરમાં રુસ્તમ સોરાબજીનું નિધન થયું. તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? ક્રિકેટ સાથે. બોલિવૂડના જાણીતા આર્ટ ડાયરેક્ટર જેમને તાજેતરમાં આત્મહત્યા કરી, તેમનું નામ છે નીતિન દેસાઈ. તેઓ 4 નેશનલ એવોર્ડ વિજેતા હતા. તેમને દેવદાસ, લગાન, હમ દિલ દે ચુકે સનમ જેવી ફિલ્મોથી જાણીતા હતા. ગુજરાત રાજ્યમાં 74માં વન મહોત્સવની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. પંચમહાલ જિલ્લામાં. મુખ્યમંત્રીના હસ્તે જેપુરા વન કવચનું લોકાર્પણ કરવામાં આવશે, જે 1.1 હેક્ટર વિસ્તારમાં આવેલું છે. 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. રાજ્યના 27 વનબંધુ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી જીટીયુમાં પ્રથમ મહિલા કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો રાજુલ ગજ્જરની. ગુજરાતના સૌપ્રથમ ગ્રે વોટર પાયલટ પ્રોજેક્ટની શરૂઆત ક્યાં કરવામાં આવી? તો ભરૂચના શુકલ તીર્થ ખાતે.
લાજુ પેલું લગ્ન.
9થી 15 ઓગસ્ટ દરમિયાન મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ ઉજવાયો. તાજેતરમાં કયા રાજ્યના જિલ્લા વધારીને 50 કરવામાં આવ્યા છે? તો રાજસ્થાન રાજ્યના. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મારી માટી મારો દેશ અભિયાનનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો? તો તાપીના ગુણસુદા ગામથી કરવામાં આવે છે.
10 ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. કયો દેશ લુના 25 ચંદ્ર મિશન લોન્ચ કરશે? એટલે લોન્ચ કરી પણ ચૂક્યું છે અને તે ફેલ પણ થઈ ગયું છે, રશિયાનું. અભ્યાસક્રમોમાં આદિવાસી વિદ્યાર્થીઓની ફી કેટલા રૂપિયાથી વધુ હશે તો એ રાજ્ય સરકાર ચૂકવશે? તો 6 લાખથી વધુ. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં સૌથી લાંબી સ્પીચ આપી રેકોર્ડ સર્જ્યો. તેમને કેટલો સમય સ્પીચ આપી? તો 2 કલાક 13 મિનિટ. બ્રિટિશ યુગના કાયદાઓમાં ધરમૂળથી ફેરફાર કરતા 3 બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યા. ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી 1860ના બદલે ભારતીય ન્યાય સંહિતા 2023, ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસી 1898ની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872ની જગ્યાએ ભારતીય સાક્ષ્ય 2023. ગુજરાતમાં નેશનલ વિજેતા નિવૃત્ત રમતવીરોને મહિને કેટલા રૂપિયા પેન્શન મળશે? 3000 રૂપિયા. ગુજરાતના વતની હોય અને 50 વર્ષથી વધુ ઉંમરના હોય, 35 વર્ષ સુધીમાં નેશનલ એવોર્ડ મેળવ્યો હોય. એશિયન ચેમ્પિયન ટ્રોફી હોકીમાં ભારત કેટલામી વાર ચેમ્પિયન બન્યું છે? ચોથી વાર, ચોથી વખત બન્યું છે. ફાઇનલમાં મલેશિયાને હરાવ્યું છે. વિશ્વના પ્રથમ નેનો ડીએપી પ્રવાહી પ્લાન્ટનું કેન્દ્રીય મંત્રી અમિત શાહે ખાતમુહૂર્ત ક્યાં કર્યું? કંડલામાં ઇફકો ખાતે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંત રવિદાસ મંદિરનું ભૂમિપૂજન ક્યાં કર્યું? મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં. જીવન વીમા નિગમના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોણે નિયુક્ત કરવામાં આવ્યા? આર દોરાઈ સ્વામીને. બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા જારી કરાયેલ યાદી મુજબ વિશ્વની સૌથી વધુ બ્રાન્ડ વેલ્યુ ધરાવતી 100 કંપનીઓમાં ભારતની એક માત્ર કઈ કંપનીનો સમાવેશ થાય છે? તો ભારતની એકમાત્ર કંપની છે જે ટાટા, જે 69મા ક્રમે આવે છે. ભારતમાં ફ્રેન્ડશીપ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગસ્ટ મહિનાનો પ્રથમ રવિવાર. હિરોશીમા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 6 ઓગસ્ટ. કયા વર્ષે સ્માર્ટ સિટીઝ મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું? 2015માં. તાજેતરમાં સમાચારમાં રહેલ સુશ્રી આદિતિ ગોપીચંદ સ્વામી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો તીરંદાજી સાથે. અને આની જો પીડીએફ તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં સમાચારમાં રહેલ સુશ્રી જ્યોતિ સુરેખા વેન્નમ કઈ રમત સાથે સંકળાયેલ છે? તીરંદાજી.
તાજેતરમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર રાજુલ ગજ્જર. કયા દિવસે ઓગસ્ટ ક્રાંતિ દિવસ અથવા હિન્દ છોડો આંદોલન દિવસની ઉજવણી કરવામાં આવે છે? 8 ઓગસ્ટ. કયા આંદોલન દરમિયાન ગાંધીજીએ કરેંગે યા મરેંગેનું સૂત્ર આપ્યું હતું? હિન્દ છોડો આંદોલન. કયા દિવસે હિન્દ છોડો આંદોલનની શરૂઆત થઈ હતી? 8 ઓગસ્ટ 1942ના રોજ. તાજેતરમાં શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા આદિચનાલ્લુર મ્યુઝિયમનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. તે કયા રાજ્યમાં સ્થિત છે? તમિલનાડુમાં. વિશ્વ આદિવાસી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 9 ઓગસ્ટ. વિશ્વ આદિવાસી દિવસ 2023ની થીમ શું છે? Indigenous Youth as Agent of Change for Self Determination. 9 August 2023ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? આ રિપીટ ક્વેશ્ચન છે. ગુણસદા, સોનગઢ, તાપી જિલ્લા ખાતે.
ક્યાંથી આવતા હું?
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં કયા જિલ્લામાંથી મેરી માટી મેરા દેશ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો? તાપી જિલ્લામાંથી. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશમાં 508 રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કર્યો હતો. આ અંતર્ગત ગુજરાતમાં કેટલા સ્ટેશનોનું પુનઃનિર્માણ થવાનું છે? 21. વિશ્વ જૈવ ઇંધણ દિવસ અથવા તો વર્લ્ડ બાયોફ્યુઅલ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 10 ઓગસ્ટ. વિશ્વ સિંહ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 10 ઓગસ્ટ. ઓગસ્ટ 2023 દરમિયાન ગુજરાતમાં કેટલામાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે? તે 74માં.
લઈ જઈશ હવે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી 74માં વન મહોત્સવની રાજ્યકક્ષાની ઉજવણી કરી હતી? જેપુરા, પાવાગઢ, પંચમહાલ ખાતેથી. તાજેતરમાં 74માં વન મહોત્સવની ઉજવણી દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર્ષિત વનનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. તે કયા જિલ્લામાં સ્થિત છે? દેવભૂમિ દ્વારકામાં. તાજેતરમાં સમાચારમાં રહેલ કંજક્ટિવિટીસ રોગ કયા અંગ સાથે સંબંધિત છે? તો આંખના સાથે. વિશ્વના કુલ કેટલા દેશોમાં એમેઝોનનું જંગલ આવેલું છે? 9 દેશોમાં. એમેઝોનનું જંગલ કયા ખંડમાં આવેલું છે? દક્ષિણ અમેરિકામાં. વિશ્વ હાથી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 12 ઓગસ્ટ. આંતરરાષ્ટ્રીય યુવા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 12 ઓગસ્ટ. તો મિત્રો, આ હતા મહત્ત્વના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહીને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.